હેલો મિત્રો, મારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. બધાને જય માતાજી, એમાં મોગલે જય શ્રી રામ. બધા કેમ છો? બધા મજામાં હશે તો જ મારો બ્લોગ કાંઈથી કે મિત્ર, અત્યારે હું મારા દાદાને ઘરે છે. જો મસ્ત મજાનું સવાર પડી ગયું છે ને બાજુમાં તળાવ છે અહીંયા. તો મિત્રો, આપણે આપણું મઠ આગળ બતાવીએ તમને. દરવાજો બરવાજો મઠ મસ્ત બની ગયો છે. તો કન્ટિન્યુ બનાવ્યો, મઠ દેખાડું. અત્યારે મિત્રો આપણે અંદર આવી ગયા છે મઠની. તો કંઈક આવી રીતે મઠ અમારો છે મસ્તનો. આ સિંહાસન છે.
તો હજી પણ મઢનું કામ લાઇટનું ને બાઇટનું હજી બાકી છે. પછી મસ્ત મજાનો જો વાયરું બાયરું દેખે, પછી તૈયાર થાય પછી તમને દેખાડશું મઢ કેવો અમારો બન્યો એ. તો અત્યારે તો હજી મઢમાં કામ હાલે છે એટલે
હોમ કરેલો છે આપણે પીઓપીમાં. મસ્તનો છે, કંઈક આવો છે અમારો મઠ. કંઈક આવી રીતે આપણો મઠ છે. તમને સારો લાગ્યો તો કોમેન્ટ કરીને કહેજો કેવો લાગ્યો મઠ અમારો.
આ મઢના બહારનો દરવાજાનો કંઈક આવો એ બનાવ્યો સ્ટીલનો. જો
આપણે આપણા મઠ પેલા આવી ગયા આપણે ઘરે. જો મિત્રો, આપણા ઘરે પૂગી ગયા છે ને અત્યારે રાંદલમાં બેસવાનું છે મારા કાકાની ના કે ના આવ્યા છે. તમને આજે રાંદલમાં બેહાડે એ તમને દેખાડું. અહીં મારા કાકાનું ઘર છે. અહીંયા આગળ રાંદલમાં બેઠા રહે છે, તમને બતાડું. તો બધા માણસોના બેસે છે. તો કન્ટિન્યુ બનાવો, તમને દેખાડું.
શિવ સંકલ્પમાસ્તુ. ગણપતિ બાપા પર ગણપતિ બાપા પર પાણી ચડાવી. ઓમ ભૂર્ભુવસ્વઃ શ્રી હેતમનમાધિ ગણપતये નમઃ. સપરિવારાય સનમાવિતાય શુદ્ધસ્નાनं સમર્પયામિ. શુદ્ધસ્નાનાર્થે સુધાચમનીયં જલં સમર્પયામિ. શુદ્ધસ્નાનાર્થે પયસ્નાनं સમર્પયામિ.
રાંદલમાની પૂજા પૂજા થઈ ગઈ તો ઢોલી ઢોલ વગાડવા આવી ગયા સવારના પોરમાં. જો જ્યાં લગ્ન લીધા હોય ત્યાં ઢોલી ઢોલ વગાડવા આવે છે સવાર સવારમાં, સાંજે આવે, સવારે આવે.
મિત્રો, આપણે જવાનું છે કેસરિયા ગામે ગેસ પુરાવા. તો આપણે જઈશું ગાડી લઈને આપણે કેસરિયા. તો કન્ટિન્યુ બને રહેજો. હવે થાય કેસરિયા.
હવે આપણે કેસરિયાના રસ્તે ચડી ગયા ને હવે જઈએ આપણે ગેસ પુરાવા કેસરિયા. હું છે ને મારા કાકાનો છોકરો છે, તો તમે બનાવી રહેજો. હવે આપણે જઈએ કેસરિયા.
આપણે પૂગી ગયા કેસરિયા ગેસના બાટલા પુરાવો. ગેસનો બાટલો છે ને અહીંયા તો ગેસના બાટલાનો ટોક કેટલો છે તો
છે ને. એક ગેસનો બાટલો લઈ લઈએ હવે, પછી જાય પાછા ઘેર. ઓલા ભાઈને ઓળખતા હોય તો કોમેન્ટ કરજો કે શું છે એ. તો એ ભાઈ ચા પીસ બે બે. તો ગેસનો બાટલો તો આપણે દુકાને મૂકતા આવ્યા અને હવે આપણે જઈએ આપણી ગાડીમાં. થોડીક ભૂખ લાગી હતી, પેટ્રોલ થોડીક આપણી ગાડીને અત્યારે લાગી ગઈ, તો હવે જઈએ આપણે પેટ્રોલ પુરાવા કેસરિયાના. તો બન્યા રહ્યો. જુઓ, આપણી ગાડીમાં હવે પેટ્રોલ પૂરે, પછી પૂરીને પાછા જાય ગેસનો બાટલો લઈને ઘરે.
અત્યારે આપણે ગેસનો બાટલો પુરાવી કેસરિયાથી હવે આપણે જાય છે આપણી ઘરે. બનાવીએ પણ ઉતરીએ તમને. તો હવે આપણે ઘેર જઈએ. કેસરિયાનો રસ્તો છે. આપણે પૂગીએ છીએ આપણે ઘરે ગેસનો બાટલો લઈને.
તો ગેસનો બાટલો લઈને પૂગી ગયા, હવે આને ફિટ કરી દઈએ. ધાબે ગેસનો બાટલો પૂરીને આવ્યો ને ત્યાં તો નીચે જોયું તો મારા દાદા ને બે નાના છોકરાઓને જોવું રમે રહી છે. મારા દાદા, મારા મોટા દાદા છે આ ભાણાભાઈ. તો છોકરાને રમાડે છે હવે ઘેરથી. પછી હવે આવી ગયા આપણી ગાડી નવી લઈને સર્વિસ કરાવવા સ્ટેશનમાં. તો આપણી ગાડીની સર્વિસ થાય, જો ધોવાઈ જાય, બોવાઈ જાય, પછી પાછા જાય હવે ઘરે લઈને. અત્યારે ફુવારો મારવાનો. તો અત્યારે નવી ગાડી મૂકીને હવે આપણે જઈએ છીએ સીમાસી આપણે વાર કપાવવા માટે. તો હવે જૂની ગાડી લઈને જવી પડીએ, નવી ગાડી તો આપણે ઘેર જ મૂકતા. તો હવે જઈએ સીમાસી વાર કપાવવા માટે. તો તમે કન્ટિન્યુ બનાવી રહો, આગળ જવું આપણે એમ વીડિયો બનાવતા જવું.
અત્યારે આપણે સીમાસી પૂગી ગયા છે હેર કટિંગમાં. માનવ હેરસ્ટાઈલ છે. દુકાનમાં જઈને મળીશું આપણે. હવે આપણે હશે દુકાનમાં.
તો આપણી આવી ગયા છે દુકાનની અંદર. દુકાનની અંદર બે કારીગરો છે. કોન્ટેક્ટ કરજો આ ભાઈનો, ચિમનભાઈનો. ને આ ભાઈ બસનું ને બુકિંગ પણ કરે. જો જે કે ન્યૂઝ. તો આપણે અરીસો દેખાડો, જાડા મોટા સીન સપાટા મારી લઈએ ને વીડિયો બનાવી લઈએ. તો પછી આપણા વાર બાર કપાઈ જાય પછી બતાવીએ તમને કે આપણા વાર કેવા કપાય છે. આપણા વાર કમ્પ્લીટ થઈ ગયા કપાઈને, જો.
હાલો મિત્રો, આપણે વાર કપીને છે. હવે આપણે જઈએ આપણે ઘરે. તો કન્ટિન્યુ બનાવી તો આપણે ઘેર જઈને પાછા મળીએ નાહી ધોઈને. એમાંથી જે પૂગી ગયા આપણા ઘરે, હવે નાહી ધોઈને જ છે મસ્ત મજાના. જો, આપણું ઘર છે ને આપણે સાંજે અહીંયા રમતા હોય. તો નાહી ધોઈ નાખીએ, પછી મળીએ. તો કન્ટિન્યુ બના રહેજો. તો મિત્રો, આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. તો વાર બાર બધું વરાવી લીધું ને આવા કંઈક આવી રીતે વાર કપાય છે ને મિત્રો.
તો અત્યારે મહેમાન આવ્યા છે, તે ચા પાણી દઈ આવીએ, પછી મળીએ. તો હાલો જ આવે ચા દેવા હવે. તો કન્ટિન્યુ બને રહેજો તમે ને હું દેતા હું ચા. અત્યારે જે આપણે અહીંયા ટીડીયા છે, આ ટીડીયા આગળ અહીંયા મૂકવાના છે આ ટેબલ ઉપર, પછી વગાડ્યું આગળ. અત્યારે લાઇટો બાઇટો બધું કમ્પ્લીટ થઈ ગયું, શરૂ થઈ ગયું. જો અત્યારે લાઇટો બાઇટો બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે ટીડીયા અહીંયા મૂકવાનું. અત્યારે આપણે ગોપી પાસે આવ્યા છે. જો અમારે ગોપી છે. અત્યારે 2 દી 2-3 દી તો વહી ગઈ. એનું વાસડું વાસડું છે નાનું એવું મસ્ત મજાનું ક્યુટ. આનું નામ શું રાખવું એ તમે કોમેન્ટ કરીને કહેજો જરીક. અત્યારે મારો બ્લોગ અહીંયા પૂરો થાય છે. તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય મા મંગલે, જય શ્રી રામ. મળીએ એક નવા બ્લોગમાં.